હેલો મિત્રો, નમસ્કાર. 2026માં એલિયનો આવશે. હા, આપણી ભવિષ્યવાણી છે. એલિયનો આવશે ઉત્તર દિશામાંથી. કઈ દિશા? ઉત્તર દિશામાંથી એલિયનો આવશે પૃથ્વી. હા, કેટલા એલિયનો આવશે એ તો હવે પૃથ્વી પર આવ્યા પછી ખબર પડશે. બાકી આપણે આગાહી આપી દીધી છે કે એલિયનો આવશે. હા, અને એક બે ને અંગાત લઈને જશે એલિયનો. હા, એલિયનો આવશે, પાંચમા મહિનામાં આવશે, પાંચમા મહિનામાં. હા, 2026માં પાંચમા મહિનામાં એલિયનો પૃથ્વી પર આવશે અને ધમાધમ કરી નાખશે. એટલે 2026માં ભારે જ છે. 2007મા મહિનામાં, 26માં, 2026માં સાતમા મહિનામાં આવશે ભૂકંપ મોટો. હા, એ બધા ભૂકંપ આવવાનો છે, એટલે તૈયારી રહેજો બધા. બાકી 2026માં પાંચમા મહિનાથી એલિયનો ચાલુ થઈ જશે પહેલાં આવવાના, એટલે પૃથ્વીની તબાહી ચાલુ થઈ જશે. હા, એટલે એલિયનો આવી જશે પહેલાં પહેલાં એલિયનો આવી જશે, એટલે પૃથ્વી પર તૈયારી રાખો બધી. હા, એલિયનો આવી જશે એવી આપણી આગાહી છે, સમજી ગયા? એલિયનો પછી ભૂકંપ આવશે સાતમા મહિનામાં, પછી નવમા મહિનામાં આવશે નવરાત્રિ. હા, નવરાત્રિમાં ફરીથી એલિયનો આવશે એવી વિરેન્દ્ર ચૌહાણની આગાહી છે ભાઈ. એલિયનો આવી જવાના ધરતી પર ફરીથી 2026માં પાંચમા મહિનામાં ઉત્તર દિશામાંથી જ આવશે. અને એટલે ઉત્તર દિશામાં બધા ધ્યાન રાખવું વધારે. ઉત્તર દિશામાંથી એલિયનો આવી જશે. હા, આનો પહેલો ભાગ છે આર્યો, બીજો ભાગ.